Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું સુરતના ફેમસ ગરમા ગરમ ટેસ્ટી એવા લારી પર મળે એવા રાજા રાણી પરાઠા બનાવીશું. આ પરાઠા મિક્સ વેજીટેબલ, ચીઝ, પનીરના બને છે. સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આજે આપણે પરફેક્ટ લારી પર મળે તેવા રાજા રાણીના પરાઠા બનાવવાના છે. તો તમે વિડીયોમાં બનાવી રહેજો અને જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે રેસીપી ચાલુ કરીએ. તો પરફેક્ટ માપ સાથે પરાઠા બનાવવા માટે આપણે સૌપ્રથમ લોટ લઈશું. તો અહીંયા મેં એક કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને એક કપ જેટલો મેંદો લીધો છે અને અડધો કપ જેટલો ચણાનો લોટ લીધો છે. તો આપણા પરાઠા ક્રિસ્પી બને એ માટે આપણે ત્રણ ચમચી સોજી એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે આપણે તેમાં બે ચમચી તેલ એડ કરી, મોયણ એડ કરી હવે આપણે આ બધું મિક્સ કરી લઈશું. તો થોડું થોડું પાણી ઉમેરી રોટલી કરતાં થોડો કઠણ આપણે લોટ બાંધવાનો છે. તો આપણે લોટ વધારે કઠણ નથી બાંધવાનો, પૂરી કે પરાઠાનો લોટ હોય તે પ્રમાણે જ આપણે લોટ બાંધવાનો છે. તો અહીંયા પાણી કેટલું વપરાય છે એ હું તમને આગળ જણાવું છું. તો અહીંયા દોઢ કપ જેટલું આપણે પાણી વપરાય છે. તો હવે આપણે લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એક ચમચી તેલ એડ કરી અને લોટને સારી રીતે મસળી લઈશું અને આ લોટને હવે ઢાંકીને આપણે દસ મિનિટ રેસ્ટ આપીશું, જેથી આપણો લોટ એકદમ સોફ્ટ બની જાય. તો આ રીતે મસળવાથી આપણો લોટ સોફ્ટ બનશે. તો લોટને દસ મિનિટ રેસ્ટ મળે ત્યાં સુધી આપણે પરાઠામાં ભરવા માટે સ્ટફિંગ અને ટોપિંગ રેડી કરી લઈશું. તો મેં અહીંયા વેજીટેબલ લીધા છે. તો અહીંયા એક કેપ્સિકમ, થોડી કોબીજ, એક ગાજર આ રીતે ઝીણું સમારીને લેવાનું. કોબીજને પણ ઝીણી સમારી દેવાની અને એક ડુંગળી લીધી છે. જો તમે ડુંગળી ના ખાતા હોય તો ડુંગળીને સ્કીપ કરી શકો છો. તો આ રીતે એકદમ ઝીણા વેજીટેબલને કટ કરી દેવાના. જો તમે ચોપરમાં કાપતા હોય તો ચોપરમાં ચોપ કરી લેવાના. તો આપણે બધા વેજીટેબલને એકસાથે મિક્સ કરી દઈશું. તો અહીંયા મેં બે મોટા બટેકા બાફી લીધા છે. તો આપણે આ બટેકાને આ રીતે ખમણીની મદદથી ખમણી લઈશું. હવે આપણે આમાં એક ચમચી મરચાંની પેસ્ટ એડ કરીશું. તો તમે મરચાં ઝીણા સમારીને પણ એડ કરી શકો છો. અડધી ચમચી આદુની પેસ્ટ એડ કરીશું અને એક ચમચી લસણની પેસ્ટ એડ કરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અહીંયા સો ગ્રામ જેટલું પનીરને આપણે ખમણીને લેવાનું છે. જો તમે બહારના પરાઠા ખાતા હોય તો તેમાં પનીરનું પ્રમાણ વધારે હોય છે, પનીર અને ચીઝનું. પણ આપણે ઘરે બનાવીએ છીએ એટલે આપણે પનીર અને ચીઝ મીડિયમ જ વાપરવાનું છે.
તો અહીંયા આપણે એક કપ જેટલું પનીર એડ કરીશું અને અડધો કપ જેટલું ચીઝ એડ કરીશું. તો ચીઝને પણ આપણે આ રીતે ખમણી લઈશું. તો અહીંયા તમારે ચીઝ અને પનીરનું પ્રમાણ તમારા પ્રમાણે રાખી શકો છો, વધારે ઓછું તમને પસંદ હોય તે પ્રમાણે લઈ શકો છો. હવે આપણે આમાં મસાલા કરીશું. તો એક ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. ધાણા જીરું પાવડરથી બધું આમાં પાણી રહેલું શોષી લેશે અને બે ચમચી આપણે મરચું એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. તો મીઠું આપણે પાછળથી જ એડ કરવાનું છે, જેથી વેજીટેબલમાંથી પાણી છૂટે નહીં. તો હવે આપણે આ બધા વેજીટેબલને સારી રીતે મસળી લઈશું, એકદમ મિક્સ કરી લઈશું. તો તમે આ રેસીપી લસણ ડુંગળી પણ વગર પણ બનાવી શકો છો. જો તમને આ મિશ્રણ ઢીલું લાગતું હોય તો તમે આમાં એક ચમચી જેટલો ઘઉંનો કોરો લોટ પણ એડ કરી શકો છો, પણ અહીંયા આપણે મિશ્રણ એકદમ પરફેક્ટ છે તો આપણે લોટ એડ કરવાની જરૂર નથી. આમાં તમે લીલા ધાણા પણ એડ કરી શકો છો. તો આપણું મિશ્રણ અહીંયા રેડી થઈ ગયું છે. હવે આપણે આને સાઈડમાં રાખવાની કોઈ જરૂર નથી, નહીં તો આમાંથી પાણી છૂટશે તો આપણો પરોઠો વણતા આપણને પ્રોબ્લેમ થશે. તો આપણે હવે તરત જ પરાઠા વણવાનું શરૂ કરીશું. તો દસ મિનિટ પછી આપણા લોટને આપણે જોઈ લઈશું. તો અહીંયા આપણો લોટ એકદમ રેડી થઈ ગયો છે. તો હવે આ રીતે આપણે લોટને મસળી લઈશું. આ પ્રોસેસ કરવાથી આપણા પરાઠા એકદમ સોફ્ટ બને છે. તો અહીંયા આપણો લોટ એકદમ મુલાયમ થઈ ગયો છે. હવે આપણે આમાંથી પરાઠાને વણીશું. તો આ લોટથી તમે ચાર પરાઠા જેટલા બનાવી શકો છો. હવે આપણે રોટલીની સાઈઝ કરતાં થોડો મોટો લુવો લઈશું અને લુવાને સારી રીતે શેપ આપી આપણે કોરો લોટ એડ કરીશું. તો કોરા લોટમાં મેં અહીંયા ઘઉંનો લોટ જ વાપર્યો છે. તો આ રીતે કોરો લોટ લગાવી આપણે રોટલી સાઈઝમાં પરાઠાને વણી લઈશું. તો આપણે પૂરીથી થોડો મોટો રોટલી જેટલી સાઈઝનો પરાઠો પહેલાં વણી લઈશું. તો આમાં આપણે સ્ટફિંગ ભરીશું. તો અહીંયા સ્ટફિંગનું પ્રમાણ વધારે હોય છે, આ પરાઠામાં સ્ટફિંગનો ભાગ વધારે હોય છે. તો હવે આપણે બે ચમચી જેટલું સ્ટફિંગ ભરીશું. જો તમારે સ્ટફિંગ ઓછું ભરવું હોય કે વધુ ભરવું હોય તે તમે તમારા પ્રમાણે કરી શકો છો. તો હવે આપણે આ રીતે ફોલ્ડ કરી દઈશું પરાઠાને અને વધેલો લોટ આપણે કાઢી લઈશું. તો આ રીતે આપણે પરાઠાને કવર કરી દઈશું અને એકદમ હલકા હાથે પરાઠાને આપણે આ રીતે મોટો વણીશું. પહેલાં આપણે વેલણ નથી ફેરવવાની, એકદમ હલકા હાથે આપણે પરાઠાને વણીશું. તો અહીંયા કોરો લોટ એડ કરી આપણે હાથેથી પ્રેસ કર કરીને પરાઠાને ચારે તરફ ફેલાઈ દઈશું, જેથી એનું સ્ટફિંગ કિનારી પર જતું રહે. તો હવે આપણે બિલકુલ હળવા હાથે પરાઠાને વણીશું. તો આપણે પરાઠાને કિનારીએથી વણવાનું છે અને આપણે પરાઠાને આગળ પાછળ બંને સાઈડથી વણવાનું છે, જેથી આપણો પરાઠો બંને સાઈડ તેના લેયર સરખા રહે, નહીં તો પાછળ જાડું રહેશે અને આગળ પતલું લેયર થઈ જશે. તો આપણે બંને સાઈડ પરાઠાને વણવાનું છે. પહેલાં કિનારીમાંથી વણીશું, પછી વચ્ચેથી વણીશું. તો આ રીતે પરાઠો વણી લેવાનો. તો અહીંયા મારો પરાઠો વણાઈ ગયો છે. હવે આપણે આને શેકીશું. તો આપણે શેકવા માટે તવો મૂકી દઈશું અને પરાઠાનો જે નીચેનો ભાગ હતો તે આપણે પહેલાં ઉમેરી દઈશું. તો પરાઠાને ચડતા થોડી વાર લાગશે, તો તમારે પરાઠાને પલટવામાં ઉતાવળ કરવાની નથી. જો તમને લાગે કે નીચેથી પરાઠો શેકાઈ ગયો છે પછી જ એની સાઈડ ચેન્જ કરવાની, નહીં તો પરાઠો ફાટી જશે. તો હવે આપણે આની સાઈડ ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા પરાઠામાં આ રીતની ડિઝાઇન પડી ગઈ છે, એટલે આપણો પરાઠો શેકાય છે. હવે આપણે આમાં એક ચમચી જેટલું તેલ એડ કરીશું અને પરાઠાની સાઈડ ચેન્જ કરી દઈશું. તો આ રીતે આપણો પરાઠો પાછળથી પણ શેકાઈ ગયો છે. તો તમે જોઈ શકો છો. હવે આપણે આના પર પણ એક ચમચી જેટલું તેલ એડ કરીશું. જો તમે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો અને તમને લાગે કે તેલની જેટલી જરૂર હોય તેટલું જ તમારે તેલ એડ કરવાનું. તો આ રીતે મેં તેલ એડ કરી દીધું છે. હવે આપણે ફરીથી સાઈડ ચેન્જ કરી અને પરાઠા પરાઠાને બંને સાઈડ શેકી લઈશું. તો આ રીતે આપણો પરાઠો શેકાવો જોઈએ. તમે જોઈ શકો છો, આપણો પરાઠો પરફેક્ટ રીતે શેકાઈ ગયો છે. તો આ પરાઠાને શેકતા બેથી ત્રણ મિનિટ જેટલો સમય થાય છે અને મીડિયમ ગેસ પર જ આપણે પરાઠાને શેકવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણો પરાઠો એકદમ રેડી થઈ ગયો છે. તો આ રીતે બંને સાઈડ ફેરવી અને તમને લાગે કે એક બાજુ કાચો છે તો એ રીતે તમે શેકી લેશો. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે એ જ તવામાં એક ચમચી બટર લઈ આપણે બટરને મેલ્ટ થવા દઈશું. આ રેસીપીમાં બટરનું પ્રમાણ વધારે હોય છે, તો તમે બટરનું પ્રમાણ વધારે લઈ શકો છો. તો એ એક મોટી ચમચી જેટલું સ્ટફિંગ આપણે આ બટરમાં એડ કરી દઈશું અને આપણે સારી રીતે આને સોતે કરી લઈશું. અહીંયા તમારે મેયોનીઝ કે શેઝવાન સોસને પણ તમે ઉમેરી શકો છો, પણ મેં અહીંયા કોઈ સોસ વાપર્યા વગર જ પરોઠા બનાવ્યા છે. તો આ રીતે લચકા જેવું મિશ્રણ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું.
હવે આપણે જે પરાઠાને પ્લેટમાં કાઢ્યો છે તેને ઉપર આ રીતે કટ કટ લગાવી લઈશું. તો અહીંયા તમે ચક્કુની મદદથી આ રીતે કટ કરી શકો છો. તો આપણે આ રીતના નાના એવા શેપમાં કટ કરી લઈશું. તો અહીંયા જે આપણે સ્ટફિંગ રેડી કર્યું છે બટરમાં, તે અહીંયા આપણે પરાઠા ઉપર આ રીતે ફેલાવી દઈશું. તો તમે જોઈ શકો છો, મેં સ્ટફિંગને પરાઠા ઉપર આ રીતે ફેલાવી લીધું છે. તો પરાઠાની બધી સાઈડ આ રીતે કટ કરી લેવાની. હવે આપણે આની ઉપર ચીઝ અને પનીરને ખમણીને એડ કરીશું. તો અહીંયા આપણે આ રીતે પનીરને ખમણી લીધું છે. હવે આપણે આ રીતે ચીઝને બધી બાજુ ચારે તરફ આવે તે રીતે આપણે ખમણી લઈશું. તો અહીંયા તમારે ચીઝ અને પનીરનું પ્રમાણ તમારે વધઘટ કરી શકો છો, પણ આપણે બહાર જેવા બનાવીએ છીએ એટલે તેમાં પનીર અને ચીઝનો ભાગ વધારે હોય છે. હવે આપણે આ રીતે મેયોનીઝ એડ કરીશું. તો અહીંયા મેયોનીઝ હેલ્થ માટે સારો નથી, એટલે મેં મેયોનીઝમાં લાસ્ટને જ એડ કર્યો છે. મેયોનીઝથી આપણે ગાર્નિશિંગ કરીશું. હવે આપણે આમાં ટામેટા કેચઅપ એડ કરીશું. તો હવે આપણે આ રીતે ટામેટા કેચઅપથી ગાર્નિશિંગ કરીશું અને ઉપરથી આપણે લીલા ધાણા એડ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણો એકદમ ટેસ્ટી એવો રાજા રાણી પરાઠા બનીને રેડી થઈ ગયો છે. જોઈને જ ખાવાનું મન થાય તેવા આપણા પરાઠા રેડી થઈ ગયા છે. જો તમે આ પરોઠો ખાશો તો તમે પીઝા પણ ભૂલી જશો તેવા ટેસ્ટી આપણા પરાઠા રેડી થઈ ગયા છે. તો આ પરાઠાને તમે દહીં, લસણની ચટણી કે પછી સોસ જોડે પણ ખાઈ શકો છો. તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે અને બાળકોને તો વધારે પસંદ આવશે. તો જ્યારે ઠંડુ મોસમ હોય ત્યારે આ ગરમા ગરમ પરાઠા બહુ જ સરસ લાગે છે. તો તમે આ રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.